એક એક તાંતણે ગૂંથેલી રક્ષા જ્યારે ભાઈના કાંડે બંધાય છે, ત્યારે બહેનનો વિશ્વાસ એક ગાંઠ સાથે વધારે મજબૂત થાય છે અને એની સાથે જ મજબૂત થાય છે આ મહિલાઓનો આત્મવિશ્વાસ. રાજ્ય સરકારે મહિલાઓને પગભર કરવાની આ પહેલ કરી છે, જેને આ બહેનો પોતાની મહેનત અને ધગશથી વધાવી રહી છે.
શ્રી કૃષ્ણ. મારું નામ પંડ્યા નયનાબેન હર્ષદભાઈ છે. હું જય ગજાનન મિશન મંગલમાં બે હજાર અઢારથી કામ કરું છું. એમાં લીડર તરીકે છું હું. અને એ પછી અમે સખી મંડળમાં બધી બહેનોનો સાથ સહકારથી બધી બહેનો અમારા જોડે જોડાઈ, અમે આ રાખડીઓ બનાવી અને પછી આ અમારા મંડળના જ બેન છે, એ દુકાન છે એમને પોતાની, તો અમે એમની દુકાનમાં માલ આપીએ છીએ બનાવીને અને એ આગળ અમને સપ્લાય કરી આપે છે અને અમને કમાણી કરાવી શકે છે.
પોતાને મળેલી સહાયથી તેઓ આત્મનિર્ભરતાનો શ્વાસ લઈ શકી છે, જેનો આનંદ અનન્ય છે. આવો, આ રક્ષાબંધન આ બહેનોને પણ આપણે એક ભેટ આપીએ.
ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની જે અમને મળ્યું એનાથી અમે ખૂબ ખુશ છીએ. એમનો ખૂબ ખૂબ આભાર. અમારી દસે બહેનો, મંડળની બહેનો ખૂબ ખુશ છે એનાથી.